તો છોકરો છે ને ડીજે લાવવાનું કહેતો હતો, તે ડીજે લાવે ને તો આખા ગામમાં પેલા વેચવા આવું. હા, ખબર પડી જાય કે ના રાજભા ડીજે લાયા હો. પેલા હગા નીકળ હેરા ને એ છે, પણ શું બાઈક કીધું મને નોમય આવડતું નહીં. આ બાઈક તો જો ને મોટું આવડું મોટું છે, એનું તો ભોડું હતું. એ છોકરાને તો બાઈક ગમી ગયેલું. બાપા પાસે પૈસા નતા એટલે પછી એ બાઈક તો ના લાયા, પણ ડીજેનું સેટિંગ કર્યું. ડીજે લાવી અને ડીજે પર લખાઈ દેવાનું રાજભા ડીજે વાળા. અને આ હાલ તો ચોમાસું એટલે નહીં આવે પેલા ઓર્ડર, પણ શિયાળામાં ઉનાળામાં આવશે ને એટલે થોડા ઘણા કમાઈને છોકરાને બાઇક લાવવાનું સપનું હોય, એ સપનું પૂરું કરવાનું. હવે દાદા છોકરાને પૂછું કે અત્યારે ડીજે લાવો તો બધો હગાવાલો ને ગામના બધા ભેગો કરો કે છોકરો ડીજે લાવો અને પેડા લાવી દઉં, બધાને ખવડાવું. આમ દાદા હું ફટાફટ જવા દે ઘેર. છોકરો છે ઘેર હો કે નહીં જોવું પડશે મારે. એટલે આ બાઈક ઘેર છે, શું ઘેર કે નહીં? એટલે આ તારી એ છોકરા ચોકન રખડવા જતો રહેશે, રખવાની લે ડીજે લેવા ગયો છે તો આ બાઈક મેળીને જેલો હોય કદાચ એક ડીજે લેવા ગયો હોય, તારું માર્યું ના હોય તો ઘરે બેહવા ને પછી ફોન ફોન કરીએ તો ડીજે લેવા ગયો. આ બેહવા દે. એ ભગવાન, હડક જ માચો નહીં. હા ડીજે હશે. હા ના હોય ને તો ડીજે લાવો ને તો ઓપનિંગ માટે ના હોય તો વાઘુને જ ફોન કરું. હા હા આઢું એટલે મારા ભાઈ જેવા આઢું છું. હોવ. હા મને ફોન કરવા દે. હલો આઢું, આવું કરો છો? અલે તમે યાર મજાક કરવાનું તો ભૂલતા જ નહીં હો. આ હું કહેતો હતો, આપણે આટલા આવો કે તમારે કોમ હતું અહીંયા તો તમે પછી કહ્યું, તમે આવો પેલા પછી કોમ કહ્યો. ના આજુ જો તમારે કોમ હોય કે ના હોય, આ તમારે આબુ જ પડશે. આ કીધું જો ના હું કશું ના વાપરું. અને તો જમા ભણો રમવા ગયો એમ. હા પણ કીધું હાલ ના હાલ તમે આવો. હાલ પણ તમે આવી જાઓ. ના તમે આવી જાઓ, તમારે કોમ છે, આવી જાઓ આપણે ફટાફટ. હાલો આવો. હા આટલું તો બોલાવી દીધા શું હવે. હવે ના હોય ને તો ગામ વાળા ઘેર ઘેર જઈને કહી આવો તે આવી જાય બધા.
હમણાંથી તે બે ત્રણ દાડાથી તો હેતમે નતો ગયો. આ વરસાદ પડતો હતો તે ઘેરના ઘેર હતો. હવે વરસાદ બંધ છે એટલે હવે હેતમાં જાઉં અને
અને આ રાજભા હોય જ ભીખા થઈ ગયો. લ્યો હેડો, સારું થયું.
બુદ્ધિ રાજભા
હું તમારા ઘેર જ આવતો તું.
ચમ
આપણો હમણાં ઘડિયાળ લઈને પેડા ખાવા આવી જાઓ. ખાલી
ચમ પેડા ખાવા એટલે
ખાલી ને પેડા ખાવા આવી જાઓ.
નવું બાઈક લાવો કુ?
ના ના, એ તો લાવીએ, ખાલી પેડા ખાવા આવી જાઓ તમને કીધું.
અને ગાડી લાવો.
ના ના, કહું તો ખાલી તે પેડા ખાવાથી કોમ ન આવી જજો કીધું.
હા વેડો, હું હાલ નહીં આવતો, હું હેતમ જાઉં.
તો એ તમે જો એક કલાક રહીને તમે આવો, આપણે એ આવે છે વસ્તુ.
પણ મારે હેતમમાં જવાના અને હેતમમાંથી ડાયરેક્ટ બાર બાર ગામ જવાનો.
હા, અરે પણ ખાલી પાંચ મિનિટ આવી જતા રહેજો બાર હું હતો આપણો.
પણ ના, મારે જલ્દી જવું પડશે. આ વરસાદ પડે પણ બસ બસ નહીં આવતી.
તમે અમને બનાવશો ના, તમે અમારથી બળો, અમને ખબર લે.
એવું કોઈ નહીં રાજભા, પણ એ બસ બસ નહીં આવતી વરસાદની.
એ કશું નહીં, ના બોલ કોઈ નહીં. આ તો કીધું ભાઈ કે આમ ફરજ માં દીધી અમાર તો.
હા રેડો, તાર મને હેતમ જવા દે.
હા જો તમે કા હું તો જઉં ના કરો પણ નીકળ.
ઘણા દાડે અડુન ઘેર જઈને આયા, ફૂલ મોજ પડી ગઈ. ડોશી ઘેર લાગતી નહીં લા. અલ્યા તારે આ તો ઘેરે નહીં, તારી માર્યું. લાવ ચાવી જોવા દેજે. ચાવી નહીં. લાય મને રાજભાન ઘેર જવા દે.
હરીબા ઘેર આયેલા લાગુ. ઓ હરીબા, તો હેડે
હા, હું તમારા ઘેર જ આવતો હતો.
કેમ?
આજ તો ડોશીજી હેતરમાં તે તમારા ઘેર આવતો ખાલી બેહવા.
હા, હું હું જે તમારા ઘેર જ આવ્યો હતો.
ચમ કોઈ કામ હતું એટલે?
ઓહો, કોમ હતું.
બોલો.
હા, કલાક ચેડી આવી જજો પેડા ખાવા.
ચા હા ના તમ
એ તો મેં લાવીએ વસ્તુ.
પેલા લોઢી કપારાનું હગું ચૂકું,
અલ્યા એ આમ ભાઈ બોલો, એ તમારા છોકરા કરતા તો હારો હતો.
લોઢી કપારું એમ કઈ બંધ થા
ખાલી એ વસ્તુ અમે લાવીએ ને એટલે હગું નહીં, સીધી લાદી ઘેર જ આવી જાઉં.
એમ લાવવા દે.
એ તો લાવીએ અત્યારે ખાલી બે હજાર વાતો તો આવીએ હતી ખાલી હું વાપરીને કાઢ્યા લાવું આવું તે.
ગમમાં પૂર આવ્યો તે જહાજ તો નહીં લાવતા
અલ્યા આ ચોકી લે, દોઢાઈનું ઘર જ છે તો ખાલી ખોટી થાક મળે ને પડે ભોય તો ખાલી તારે કલાકમાં પેડા ખાવાઈ જવાનું આટલો.
યાદ ખરા પણ.
એ તો ખાલી આવી જજો ના કીધું તમારે.
હારું હડો,
હો ઉલટા ના પા.
હારું.
હવે તો હું પેલા કરો પણ કહીને આવું તમે બધું.
અને હું કહેતો ખબર હે, મારા ડોશી ઘેર નહીં ચા મેલ્યો તમાર ઘેર?
હા, અલ્યા જો કે હવન ચા પીવાના ઠેફા નહીં, એ તો ચા લાવે પેલા પેડા બધું ખવડાવી દીધું. અલ્યા નરવા તો આપણે જઈએ કેવા.
હારું હડો તાર.
લડો, એક કામ કરો, આપણા વરસાદ આવે ને તે પલળવા નહીં જવું આપણે.
હા
ના તો આટલે ફોન કરી દઈએ.
હારું હડો.
આજે આપણે ના અંદર આવી.
હા, ચાનું સેટિંગ થાય એવું નહીં. ના કમ તો પ્લે કર.
બરોબર. તમારે ઘર ખુલ્લું નહીં કો?
ના, આમાં લાલની મારે ને જઈશ પ્યાને યાર કર.
હા, તમારે તારું આખી નેતરમાં જતા રહે તો એમ તો કે
અલે હરીજી, અલે યાર નહીં કહેવાનું, આ સરપ્રાઈઝ એટલે
સરપ્રાઈઝ ના કે સરપ્રાઈઝ કહેવાય.
એવું છે. મને તો નામ નહીં આવડતું તાન. આ તો મારે લાલ લાવો હ.
હું પણ એમ તો કે
ઉભા આપણે ફોન કરીએ, કેટલા આવ્યો?
બરોબર કરાડા હતા.
હલો, કેટલા હો? એડો ક્યાં ગોમ વાળા વાત જોઈને પ્લે કરું. આ ફટાફટ આય તું અને મોટું લાગજે ભાવ. હારું, હા, હેડો આવો ફટાફટ.
અને હું કહેતો હતો રાજભા, આડું પેલો વાર ચમ વધ્યો?
વાયર નહીં લે, આ તો બ્રાન્ડેડ કહેવાય, કવર કહેવાય ફોન.
હું વદણ પણ વાર ચમ વધ્યો હું એમ કહું.
વાયર નહીં, એ તો આવો આવું ઓમ ઓમ ફેરવવાનું, આવો ઓમ.
એનથી.
અને એક તો વળી એક તો પેલા ગોડાને અમાર ચકલી મેલાવી મામા ઘેર, અને સારું થયું બસો મળી. અને આવવાની આમ તો ચોમાની બસો ના મળે, અને આ લપસી જાય એવું કર્યું હોય તો હાટું નહીં શીખે ખબર પડે. લ્યો ઘેર તો તાળો માર્યો, એવું ચોકણ જવાનું, આમાં કોઈ હદ નહીં હોય.
અલ્યા, છત્રી વાળા ભાઈ આલા લાગો. આ છત્રી વાળા ભાઈ, અલ્યા આજો
એટલે દેખાતું નહીં યાર, આઢું હું વળો સત્રી વાગે આજે સત્રી વાગે આજે વાગો.
આજો વીઆઈપી છત્રી લાવ્યો તમે તો.
હા, તે સત્રી સત્રી હજાર નહીં યાર,
હા બોલો, તમે તો યાર પૈસા વાળા કેવો.
તાણ વીઆઈપી સત્રી બ્રાન્ડેડ. વાતોમાં વાતોમાં તો બધું ભૂલી જાય યાર આપડે.
અરે આજો, અલ્યા હોવ, એ આટું રોઈનો નતો સંબંધ, આ તો લાગણી હતી આની દોસ્તી ના છે હમ કાદા આડવી ભાઈ બંધી આપડી. અરે આડું, તમે ભોના ચમ ના લાય એમ કે પેલા?
હા, એને મામા ગેમ મેલ્યો હોય યાર.
અલે આ તમે કીધું તો હતું યાર. હું આડું એ કહો આ છત્રી લે ને, છત્રી હજારની ને ત્યાં અંદર મેં પલજે તો બગડી જાય.
ઓહો, નક તારા ગામમાં કોઈક ચોર વધારે નહીં?
લ્યો, આ ચોક પાણી બતાવજો, જોઈએ કોઈ દાડ જોઈ તો નહીં પણ.
ઓહો ઓહો, લાવ બતાવો. આમ ખોલવાની, જો આ ખોલી, હવે આમ કરવા
ઓ બાપા, અલે આ જો તમે તો યાર જબરું લાયા હો.
ઉભા રહો, ખોલું.
ખોલજો. અલે આ તારી જબરી લાયો.
મોના ઢેલ જેવી નહીં,
અલ્યા હો ને, આ જબરી હો. ઓ રાખવાની કેટલા આજુ?
સીધું આમ જો આમ પાણી પડે ને તો સીધું આમ આમ ભોય આવતું રહે.
હા, અલ્યા ઓવે નહીં, આ રાખવાની કેટલા આજુ આનો?
ઓમ વાખવાનું, ઓમ તોડવાનું, ઓમ કઈ ઓમ ઓમ.
હા હા, જબરી લાયક કોમ અંદર બેઠા ને બગડી જા ભાઈ.
ઠેઠ અમેરિકાથી મંગાવી હતી.
હા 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 મારે મંગાવજો.
પૈસા લાવો દે.
આ પૈસા યાર, પૈસા આલ્યો આપણે આટલું પૈસાનું તમને ખબર ને, જોવું ના પડે કીધા પછી અંદર અંદર ના બધું અંદર આપણે અંદર બેસી ના હોય તો કોણ કોણ અંદર બે ઉભા બે અને ડોહા કરી ખાઈ જવું.
આવો આ સસ્તી ભરાઈ દે.
સાહેબની વાત છે મજૂર મેલી ભણો તમે યાર કહેતા હતા કે રમતો તો.
જો હું તમે એવું કીધું ખબર ફોનમાં કે હમણાં એમ ક્યાં ગઈ મામા ઘેર મેલ્યો તો બા તમે મને લેવા મોકલો.
હા હા અલ્યા અહીંયા તમે શું કે મારો મૂડ મરી ગયું યાર. ભણું વાત તો આમ ચલો ખુશ ખુશ થઈ જાય.
અને ચમ બોલાય તો મને શું લાવવાનું?
તમારે ભણું કેવું લાવે? મોટું બધું લાવે.
શું લાવો? શું શું લાવો મોટું
એનો લાવો એ ખાલી તો શક્કર પ્રાઈ જાવ.
સગર પરાય પેલું હેરું કહેવાય યાર, શું કહેવાય?
ઓહો
સરપ્રાઈઝ
હા, એવી મને તો નામ નહીં આવડતું યાર.
એરું કહેવાય. મને થોડું થોડું શીખવાડ્યું.
એવું
અને તાળું તો ખોલો
અલ્યા તમને વાત કરું, આપણે લઈ ગયો તમારા ભણો ચાવી.
તો બધા આ તો પાણી બધા તો બહાર રાખ્યા, મોચો બોચો લાવતા નહીં.
હવે આ લાગી મોનસો લાગી ઉભા રહો.
આટલું પાગલ કોક
લે આટલું આવ્યું ના હેડો આપણું વસ્તુ.
કાકા, કાકા તો કાકા,
આયા લે.
હા લે આપણા કેવું પડશે.
હા, હાર જલ્દી હેડો દે.
અલ્યા આવ્યું, જલ્દી હેડો.
હું આવી તો કે
આ જો
એ ડીજે આવી ગયું યાર, ને ચકડું
આ લાયો ડીજે.
રાહુલ સાહેબ મોટું નતા કે યાર.
ના અલ્યા પણ ડીજે
રાજભા,
આટલું આ તો આબરૂ કઢાઈ યાર. મુઠે ડીજી ચોમા મારીને તમે આવડું છોકરાને ડીજે લાવીને મેલ્યું
અલ્યા છોકરો નહીં યાર, પાંચ હજાર નું ડીજે.
તે પણ આ નેનો યાર મારા માંથી પેલો વિવાહ મગાડે હેર્યું લાવવાના હો.
આ વાત કેટલું કરે તમને ખબર નહીં.
રાજભા, આવું તો ઝઘડા કરે યાર તમે.
હું ચોકન ધજાંગા કર્યા, આવું લાવો તો ખબર પડે.
તમારે તમારા છોકરાને આવું લાવવાની ઓકાત નહીં, અમે આવું લાયા તો બળો.
અમે આવરું લાયા હતા, આ તો કોઈ નહીં. હું
આ તો તમે બળી બળીને મરી જો.
આ તારે બંધ.
હા વગાડ છોકરા, વગાડ છોકરા વગાડ.
વારો વારો વગાડું.
અરે વાગ્યું.
બાજુ
અરે આટલું નાચીએ આપડે.
હેલો
અડો તાન.
આટો ગીત બદલો યાર,
બોલો બોલો યાર.
વારો ગીત વાટલો.
છોકરા શું કરે?
થોડી બોય ચડે ને નાચવાની મજા આવે યાર.
હા ચાલજો.
અને અમે આપણું તો કઢાઈ જ છે એટલે બીજું સારું ગીત વગાડ નાચે ને એવું.
હા વગાડ લે છોકરા વગાડ.
આટો યાર થોડો કણ મેલો મજા આવે.
ઈ તો મેં આગળ
વારો લે લે લો.
ઠીક જ નહીં વાયકણ વાયકણ બોય
જે પાછળ નાચે છે એમને વિનંતી છે, બધાય નાચો, પણ પોતાની જગ્યા પર કઈ આડાઅવળી કરતા નહીં.
બરાબર બોલી ચડવા દે.
આ હરીજી તો જો, હરીજી
અરે હરીબા, લાલભા જતા ને કમ તો નાચેલી મજા જશે.
હા, સાચી વાત.
વાત સાચી છે યાર.
પકડ છોકરા, ફરી બનાય, મસ્ત બનાય.
સારું કાઢ યાર, મારા પઠાણ નાચે ને એવું
હવે તો મગાન કરી દે.
થઈ ગયો હાથે. કાઢો ઓમના જઈએ તા ઓમના.
ચોકન હાલો હાલો, એક કામ કરો, હવે ના તો રોટલા ખાઈને નીકળો.
રાજભા, ચા કો પીવા.
આય આય,
ઓ ભાઈ યાર, વાત સાચી હે. ડીઝલ આ ચાય પાયો નહીં, આમ તો પેલા ખવડાવવા પડે કાજે.
અરે તું પેલા નહીં લાવ્યો?
તેડા તો ના કાકા, પૈસા પતી ગયા.
આવા ને આવા બે બે તમે તો ગોડા હો.
અલે આવું તું એ
અને આ તો સારું થયું આપણે ત્રણ જણા છીએ, બાકી મહેમાન ખાસો બોલાયો હોત તો તમારે તો આબરૂ કાઢવા.
રાજભા,
ચો આબુ યાર, હાલ બધા નાચ્યા ના યાર.
પેલું પડ્યું એનું આપી પેલું ખન
હાલ લાયક તો જેવો હાલ ખવડાય ખરા.
રાજભા, પેડાનો જમાનો જતો રહ્યો, અત્યારે મોતીચૂર લાવવા પડે.
લ્યો બા, લ્યો અરે બા, અરે મોતીચૂર, આ મોતીચૂર
વાત સાચી હે યાર.
આ મોતીચૂર યાર, જોજો તો જોજો, મોતીચૂર.
નવા નીકળ્યા. આ તો મોતીચૂર નવા નીકળ્યા.
આ એ ચી પ્રસાદ, આજે પ્રસાદ રાજભા.
એ નવી
આ જો,
આ નહીં નીકળ્યો,
અંબાજી માંથી નીકળી.
હા નવીન એરિયા
નહીં નીકળ્યો. હવે ખાઈ જાઓ ખાલી.
બધી ગળી ગળી આવ ને શીખી આવ.
તમે ઘડી મોટું ના કરે, ડાયાબિટીસ થઈ જાય ખબર.
હા
વાત સાચી હે. આમ તો હારી હે.
પણ હું કહું, આને કઈ બોલાવતા નહીં. હું ઘેરથી ખાધા પીધા વગર આવ્યો હતો
હવે કહું રોટલા ખાઈ નાખો આપણો.
અને આજ બે કદી મને બોલાવતા નહીં, હું જાઉં.
અલે આઢો, અલે નિશેભાઈ ના કર યાર,
જાજે ને, હવે બળી ગયા.
રાજભા, હું એ જાઉં.
એવું નહીં યાર, આપણા હાથમાં માહોલ કહેવાય.
હા, એ બધા રે ને, હવે આપણે ડીજે લાવે એટલે બળી બળીને બધા મરી જોઈએ.
તું એ ચકરી, આપણે આવું ડીજે લાવવાનું, ડીજે મોટું આવે.
કાકા, તમે આલ્યા તા પાંચ હજાર, પાંચ હજારમાં કોઈ મોટું ડીજે ના આવે.
હું યાર તું એ જા મગજ કર્યા વગર.
એ તો તમે કીધું તો એટલે હું એટલું લાવી દીધું.
અલે લે ચાવી લાય, જવા દે વાતની વાત ન.
ઉભા રહો કાકા, ચાવી તો એ હું ડીજે લેવા પડી ગઈ.
અલે તને ખબર પડે? બોલે બોલે.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.